જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, અગાઉના વિડીયોમાં આપણે ધોરણ પાંચ વિષય ગણિત પાઠ્યપુસ્તકમાં પ્રકરણ નંબર ચાર ભાગ અને પૂર્ણ જોઈ ગયા. આજે આપણે જોઈશું પ્રકરણ નંબર પાંચ, તે સરખું દેખાય છે? ચાલો રંગના એક ટીપાથી પેટર્ન બનાવીએ. જોઈએ કઈ પેટર્ન બનાવી છે અહીંયા. તો જુઓ, મેં આ પેટર્ન રંગના એક ટીપાથી બનાવી છે, તમે પણ તે બનાવી શકો છો. તો આપણે શું કરવાનું છે? તો એક પેપર લેવાનું છે અને એ પેપરને આમ વચ્ચેથી સરખું ફોલ્ડ કરવાનું છે. કઈ રીતે? તો આ જે અડધો ભાગ છે અહીંયાથી તમે વાળશો તો બંને ધાર એકબીજા ઉપર એક સરખી આવે એ રીતે વાળવાનું છે. ત્યાર પછી એને ખોલીને શું કરવાનું છે? કલરના અહીંયા ટીપા છાંટવાના છે અને પછી એને ફરીથી બંધ કરી દેવાનું છે. પછી તમે ખોલશો એટલે આવી રીતે કંઈક પેટર્ન તમને દેખાશે, કોઈ પણ ડિઝાઇન બનેલી દેખાશે. હવે શું થશે? તો એ બંને જે ડિઝાઇન બનશે એ ધારની બંને બાજુ સરખી જ હશે. દેખાય છે બંને બાજુ સરખી ડિઝાઇન, સરખી જ ડિઝાઇન હશે બંને બાજુ, બરાબર? તો આને કહેવાય પેટર્ન. હવે આ પેટર્ન કેવી હશે? તો વચ્ચે જાણે તમે અરીસો મૂક્યો હોય અને આ જે અહીંયા એક બાજુની જે ડિઝાઇન દેખાય છે તો એ ડિઝાઇનનું વચ્ચે અરીસો મૂકો તો જેવું પ્રતિબિંબ અરીસામાં દેખાય એવી જ સેમ ડિઝાઇન બીજી તરફ પણ દેખાશે. તો આ રીતની ડિઝાઇન બનશે. હવે અહીંયા કહ્યું છે તમારી પેટર્ન બનાવો. જુઓ, કાગળનો ટુકડો લો, એની અડધી ગળી વાળો. હવે ગળીને ખોલો અને વચ્ચેથી રેખા પરનું રંગનું એક વચ્ચોવચ્ચ ટીપું મૂકો. તેને બે વાર વાળો અને કાગળને દબાવો જેથી રંગ ફેલાઈ જાય. આપણે હમણાં જે શીખી ગયા એ રીતે પેટર્ન બનાવવાની છે. એને ખોલો અને જુઓ, આ રીતની એક સુંદર પેટર્ન, દરેકની અલગ અલગ રીતની પેટર્ન તૈયાર થશે. એ રંગ જે છે એ બરાબર સ્પ્રેડ થશે, ફેલાશે અને અલગ અલગ ડિઝાઇન બનાવશે. તમે આ પેટર્નને કોઈ એવી રીતે કાપી શકો જેથી દર્પણમાં આખું ચિત્ર બને અને બે ટુકડા બરાબર થઈ જાય. તમે કેટલી રીતે તે કરી શકો? તો જુઓ, અને આપણે વચ્ચેથી કાપીએ તો બને કે બંને બાજુ સરખા ચિત્ર આવે. આ પેટર્ન જુઓ, જુઓ આ પેટર્ન આપી છે અહીંયા. તો હવે જોઈએ શું કહેવા માંગે છે.
તૂટક રેખા આ આકારને બે અડધા ભાગમાં વહેંચે છે. આ જુઓ, તૂટક રેખા એટલે આ વચ્ચે જે ટપકાથી બનેલી રેખા છે ને, તે શું થાય છે? આ જે પેટર્ન છે એ પેટર્નને આ એક ભાગ અને આ બીજો ભાગ બે ભાગમાં વહેંચે છે. પરંતુ તમે તેને તૂટક રેખાથી વાળો તો ડાબી બાજુનો અડધો ભાગ જમણી બાજુના અડધા ભાગને પૂરેપૂરો નહીં ઢાંકે. આથી આ બે અડધા ભાગ એવા નથી કે દર્પણ સામે રાખવાથી ચિત્ર પૂરું બને. હવે આ જે ભાગ છે, આ ભાગને અહીંયાથી ઉઠાવીને અહીંયા મૂકીશું આપણે, તો આ જે આ બાજુનો જે ભાગ છે એને પૂરેપૂરો ઢાંકે નહીં, એટલે કે એની ઉપર બંધ બેસે નહીં. જુઓ, આ નીચેનો ભાગ છે અને આ જે દેખાય છે ને આ આ ઉપરનો ભાગ છે, બરાબર? આ નીચે જે આ લાલ દેખાય છે એ પાછો નીચેનો ભાગ છે. તો આમાં પૂરેપૂરો બીજા ભાગની ઉપર બંધ બેસતો નથી. હવે બીજા આકાર જુઓ. જો તમે તેને તૂટક રેખાથી વાળો તો જમણો અડધો ભાગ ડાબા અડધા ભાગને પૂરો ઢાંકશે. તેથી આ બે અડધા ભાગને દર્પણ સામે રાખતા ચિત્ર પૂરું થઈ જાય છે. તો જુઓ શું થશે? તો આ જુઓ, આ એક ચિત્ર છે, વચ્ચેથી તૂટક રેખા છે. હવે આ જે ડાબી બાજુનો ભાગ છે એને તમે જમણી બાજુ મૂકો તો આખે આખું ચિત્ર ઢાંકે છે, બરાબર? એટલે આને શું કહેવાય? તો આ રીતનું જે બંને બાજુ બંને બાજુ સરખા આકાર હોય, એટલે કે વચ્ચે જો દર્પણ રાખવામાં આવે, એટલે કે મિરર, અરીસો જો વચ્ચે રાખવામાં આવે અને અરીસામાં જે પ્રતિબિંબ દેખાય એવું સેમ ચિત્ર સામે દોરેલું હોય તો એને કહેવાય સમમિતિ, બરાબર? સમમિતિ દર્શાવે છે ચિત્ર એમ કહેવાય. હવે આ ચિત્રો માટે એ જ રીતે વિચારો. જુઓ, અહીંયા દેખાય છે આ ચિત્ર, તો આ જે પર્સ છે એમાં વચ્ચેથી તૂટક રેખા કરીશું તો પર્સનો આ અડધો ભાગ અને આ અડધો ભાગ બંને સરખા છે, સમમિતિ દર્શાવે છે. એટલે કે બંને બરાબર જો વચ્ચે અરીસો રાખવામાં આવે તો સેમ આ ભાગ જેવું જ આ ભાગમાં ચિત્ર દેખાય છે. એવી રીતે અહીંયા છે તૂટક રેખા, એને પણ બંને બાજુના ભાગ સરખા છે. આ ચિત્રને જો આપણે સરખું કરવું હોય તો આપણે શું કરવું પડે? તો આ જે છે આને આપણે નીચે લાવવું પડે, આ જે છે એને નીચે લાવવું પડે અને આ જે છે એને આપણે ઉપર લઈ જવું પડે. તો શું થાય? તો પછી બંને ચિત્રો સરખા થઈ જાય. પહેલું ચિત્ર સમમિતિ દર્શાવે છે તો વચ્ચેથી આપણે તૂટક રેખા દોરી છે. હવે ઉપરનું ચિત્ર અને નીચેનું ચિત્ર સરખું જ છે, એટલે કે અરીસાના પ્રતિબિંબમાં દેખાય ને એવું અડધું ચિત્ર જે અરીસાના પ્રતિબિંબમાં દેખાય એવું જ સેમ સામેનું ચિત્ર દોરેલું છે. પણ હવે આપણે ઝૂમ કરીને જોઈએ, થોડું મોટું કરીને, તો જુઓ કેવું દેખાય છે.
જુઓ, હવે અડધું અડધું ચિત્ર તો સરખા જ છે બંને બાજુ, પણ અહીંયા જે ગુલાબી કલર છે એવો અહીંયા સામે હોવો જોઈએ જે નથી, અને અહીંયા સફેદ છે તો અહીંયા પણ સફેદ હોવો જોઈએ જે નથી. માટે આ ચિત્ર સમમિતિ દર્શાવતું નથી એમ કહેવાય. બીજું ચિત્ર જોઈએ આપણે, તો બીજા ચિત્રમાં શું છે? તો અહીંયા જેવો ભાગ છે એવો જ અહીંયા છે, પણ આ જે રોલ છે બહારની તરફ વળે છે, પણ અહીંયા કોઈ અંદરની, એટલે આ જે રોલ છે અંદરની તરફ વળે છે એવો અહીંયા પણ અંદરની તરફ રોલ વળે તો બંને સમમિતિ દર્શાવે. પણ અહીંયા શું છે? તો બહારની તરફ રોલ વળે છે, માટે સમમિતિ દર્શાવતું નથી. ત્રીજું ચિત્ર આપણે જોઈએ. જુઓ, ત્રીજું ચિત્ર શેનું છે? તો પાંદડાનું છે. તો અહીંયા તૂટક રેખા વચ્ચેથી જાય છે, પણ અહીંયા પાંદડું સહેજ આ ભાગ અહીંયાથી આમ હોત, બરાબર, તો આપણે આ ચિત્ર સમમિતિ દર્શાવે છે એમ કહેતા. પણ શું થાય છે? અહીંયા બરાબર વચ્ચેથી આ લીટી જતી નથી, માટે સમમિતિ દર્શાવતું નથી. હવે ચોથા નંબરનું ચિત્ર જોઈશું તો જુઓ, ચોથા નંબરમાં વચ્ચેથી તૂટક રેખા જાય છે. હવે શું થાય છે? તો અહીંયા જે બ્લુ કલર છે, વાદળી કલર એવો અહીંયા નથી, અહીંયા સફેદ કલર છે, બરાબર. અહીંયા પણ આખા ચિત્રમાં અહીંયા અડધું ચિત્ર છે એમાં વાદળી કલર છે, આ બાજુ બંને બાજુ, બીજી બાજુ સફેદ કલર છે, માટે આ પણ સમમિતિ દર્શાવતું નથી. જુઓ, આ તારાનું ચિત્ર છે, એમાં વચ્ચેથી તૂટક રેખા જાય છે, તો આ સમમિતિ દર્શાવે છે. દેખાય છે બંને બાજુ સરખું. અહીંયા વચ્ચોવચ્ચ તમે અરીસો મૂકો, અહીંયા આ રીતે અરીસો મૂકો તો અરીસામાં આ જે અહીંયા ચિત્ર આપ્યું છે એવું સેમ પ્રતિબિંબ દેખાય, માટે સમમિતિ દર્શાવે છે. આ છઠ્ઠું ચિત્ર છે, આમાં પણ જુઓ, વચ્ચેથી ટપકાવાળી જે લીટી પસાર થાય છે એમાં બંને બાજુ સરખું ચિત્ર છે. જુઓ, આવું જ સેમ છે અહીંયા પણ. હવે અહીંયા પણ આમ છે, અહીંયા પણ, આ પણ બંને બાજુ સેમ છે, માટે સમમિતિ દર્શાવે છે. જુઓ, સાત નંબરનું ચિત્ર છે, એમાં વચ્ચેથી લીટી પસાર થાય છે, બંને બાજુ સરખા ચિત્ર છે. જુઓ, છે બંને બાજુ સરખા ચિત્ર, માટે શું થશે? સમમિતિ દર્શાવે છે. આઠ નંબરનું ચિત્ર જોઈશું, વચ્ચેથી સમમિતિની રેખા પસાર થાય છે તો બંને બાજુ સરખા ભાગ છે, માટે સમમિતિ દર્શાવે છે. નવ નંબરનું ચિત્ર છે, એમાં અહીંયાથી રેખા પસાર થાય છે તો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ સરખા નથી, માટે સમમિતિ દર્શાવતું નથી. દસ નંબરનું ચિત્ર જોઈશું. અહીંયા વચ્ચેથી જે રેખા પસાર થાય છે એમાં શું છે? તો અહીંયા જે લીલા કલરનો વર્તુળ છે એની સામે રાણી કલરનું વર્તુળ છે અને અહીંયા રાણી છે તો અહીંયા લીલા કલરનું વર્તુળ છે, માટે સમમિતિ દર્શાવતું નથી. સામ સામે બંને કલર પણ સરખા હોવા જોઈએ, જે નથી, માટે સમમિતિ દર્શાવતું નથી. જો અગિયાર નંબરનું ચિત્ર છે એમાં વચ્ચેથી લીટી પસાર થાય છે તો એમાં શું છે? તો આમ છે, અહીંયાથી આમ હોવું જોઈએ, બરાબર? શું થાય? રેખા પસાર થાય છે, બરાબર? તો એમાં અહીંયા વચ્ચે તમે મિરર મૂકો, વચ્ચે અરીસો મૂકો તો આ જે ચિત્ર છે એવું સેમ સામે આવે, જે નથી થતું આવું ચિત્ર આવે નહીં. આ રીતે લીટી ના જાય. અહીંયા આમ છે તો અરીસાની સામે આમ આવવું જોઈએ, જે નથી થતું, માટે સમમિતિ દર્શાવતું નથી. બાર નંબરનું ચિત્ર છે એમાં વચ્ચેથી લીટી પસાર થાય છે, ઉપરનું અને નીચેનું ચિત્ર અલગ છે, માટે સમમિતિ દર્શાવતું નથી. હવે તેર નંબરના ચિત્રમાં જોઈશું આપણે, તો તેર નંબરનું ચિત્ર શેનું છે? માછલીનું ચિત્ર છે. એમાં બરાબર વચ્ચેથી રેખા પસાર થાય છે, એમાં ઉપર અને નીચે માછલીની આંખ છે અને વચ્ચોવચ્ચ કાળી કીકીમાંથી રેખા પસાર થાય છે. બંને બાજુ સરખા જ આકારો છે, માટે સમમિતિ દર્શાવે છે. હવે ચૌદ નંબર જોઈશું આપણે, તો ચૌદ નંબરમાં જે માછલી આપી છે એની પાછળથી રેખા પસાર થાય છે, તો શું થાય છે? આગળ અને પાછળ ચિત્ર અલગ અલગ છે, માટે સમમિતિ દર્શાવતું નથી. પંદર નંબરનું જે ચિત્ર છે એમાં વચ્ચેથી રેખા પસાર થાય છે અને શું થાય છે? તો બંને બાજુ સરખા ચિત્ર છે, બરાબર? માટે શું થાય છે? તો સમમિતિ દર્શાવે છે. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. તો વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.